કેબિનેટમંત્રીની ખાસ ઉપસ્થિતિમાં સમસ્ત ભરવાડ સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પ્રભુતામાં પગલાં માંડનાર 100 નવયુગલોને મંત્રીશ્રીના હસ્તે સાત ફેરા સમૂહ લગ્ન તથા કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ રૂપિયા 24 લાખની સહાય ચૂકવાઈ. પ્રત્યેક સમાજને આગળ લાવવા માટે સરકાર તત્પર છે. જામનગર જિલ્લાના જામવંથલી ખાતે યોજાયેલ પંચકોશી સમસ્ત ભરવાડ સમાજના સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી તેમજ મહાનુભાવોના હસ્તે પ્રભુતામાં પગલાં માંડનાર 100 નવ દંપતીઓને સાત ફેરા સમૂહ લગ્નોત્સવ યોજના હેઠળ પ્રત્યેક યુગલને 12,000 અને 100 કન્યાઓને કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ પ્રત્યેકને 12,000ની તેમજ સમૂહ લગ્નોત્સવ સમિતિને 75,000ની સહાય મળી. કુલ 24,75,000ની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મંત્રીશ્રીએ પ્રભુતામાં પગલાં માંડનાર 100 નવ દંપતીઓને આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું, પ્રત્યેક સમાજને આગળ લાવવા માટે સરકાર તત્પર છે. સમાજના લોકો શિક્ષિત હશે તો જ પરિવાર સુખી થશે. દીકરીઓ જો શિક્ષિત હશે તો બે પરિવારોને તારશે. કુંવરબાઈનું મામેરું યોજના અને સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ યુગલોને મળેલી સહાય તેમજ ખાતામાં ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવી છે. તેનાથી તેઓને આર્થિક મદદ મળી રહે છે. કાર્યક્રમમાં મંત્રીશ્રીએ દેખાદેખી કરવાના બહાને લગ્નમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા હોય તે ન કરવાની શીખ આપી હતી. સુંદર આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં રાસ મંડળી દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મેયબેન ગરસર, પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા, અગ્રણીય ગિરીશભાઈ હસમુખભાઈ હિંડોચા, નાયબ નિયામક વિકસિત જાતિ પરમારભાઈ, અધિકારીશ્રીઓ, સંત મહંતો, ભરવાડ સમાજના અગ્રણીઓ તેમજ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
કે આ સમૂહ લગ્નના માધ્યમથી જે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે એ તમામના જીવનમાં ઈશ્વર ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. કુંવરબાઈનું મામેરું અને સમૂહ લગ્ન સાત ફેરા યોજનાનો પણ અહીંથી દરેક દીકરીઓને લાભ આજે મળ્યો છે. 12,000 કુંવરબાઈનું મામેરું અને 12,000 સમૂહ લગ્ન સાત ફેરાનું એને જે આયોજન છે એનો પણ આજે અહીંથી લાભ મળ્યો છે. તો વિભાગ તરફથી સીધે સીધી એના ખાતામાં સહાય જમા થઈ જાય ડીબીટીના માધ્યમથી, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સમાજ દ્વારા આટલું આયોજન કર્યું છે તો સમાજને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.